જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે અહીં ખેતરમાં જ છે, કેમ કે આપણે માંડવીમાં મગફળીમાં ભાઈ મોટર હાલે, તો મોટર હાલે તો આપણે અહીંયા અત્યારે બેઠા છે. અને હવે આપણે આજે શું કરવાના છે ભાઈ, કે આજે આપણે કંઈ બીજું લાંબુ નથી, અહીં મોટર હાલી જઈને આપણે બેસવાનું જ છે. અને આપણે અહીંયા ખડના ચારા છે, કાલ આપણે આ બ્લોગમાં કીધું હોય કે નહીં કે બહુ ખબર નથી. તો આપણે આની પહેલાં એલા સીંડુ પર શેણ્યું હતું, ખબર હોય તો આપણે ગેડાવેટ, તો એ ગેડાવેટ પાછી આસ પાડવાની થાય ભાઈ. હજી શું કે બે એક દિવસ પહેલાં તો આપણે એને સણીને એવું કર્યું છે, પછી આસ પાડવી જ હોય, કેમ કે ત્યાંથી આપણે ટ્રેક્ટર લાવવાનું છે. અહીંયા આખો બે ચાર જેટલું છે ખેડવાનું છે. તો આગળ આપણે અહીંયા ઘેર જાઉં, તેડક્યો કે મારું કામ, તો આપણે ત્યાં જાઉં તો એ તમને બતાવી, એ તમે વિડીયોમાં રહેજો ને ખેડ્યું એ બધી બતાવ્યું ને આપણે એવું કરવાનું છે. પછી તો પાછા આપણે આગળ શું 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 કરીએ શું નહીં, તો કેમ કે હવે આજે તો અહીંયા આ બ્લોગ આપણે 2-3 દિવસમાં ભેગો કરવો જોઈએ ભાઈ, કેમ કે આપણે મગફળીમાં પાણી ટેસ્ટ કરવાની છે. તો પછી વધારે તો આપણે બીજું કંઈ મગફળીનું બતાવી ન શકીએ, કેમ કે કાલનો વ્લોગ આપણે આવ્યો હોય તો મગફળી વિશેષ છે, પાણી જ નહોતું. તો પછી હવે આ વ્લોગમાં બધી શું એકને એક વસ્તુ બતાવીએ, એટલે આપણે પાછું જે 2-3 દિવસમાં નવીન નવીન કરશું એ બધી આ વ્લોગમાં બતાવશું. ચાલો તો આપણે એ ગેડેટ પડવાનું જાય ત્યારે એ જોઈએ, પછી આગળ આગળ બધી જોતા રહીશું શું કરીએ. તો ભાઈ આપણે આ 4-5 દિવસ પહેલાં જ આ ગેડાવેટ તો આપણે સણી, પણ હવે પાછો આજે પાડવાનો વારો આવી ગયો છે. તો હવે આપણે પાડવા આવ્યા ને, કેમ કે આ એલું ખડ જેવું ઉતર્યું આ દેખાય ને, એમાં આપણે શું કે દાંતી હાંકવાની છે. તો હવે ચાલો ગડાવેટ પાડી નાખીએ અને પછી પાછા આપણે મળીશું ને જોઈએ આગળ. ભાઈ આ ગેડાવેટ આપણે પડી ગઈ અને આપણે અત્યારે તો અહીં ખેતરમાં જઈએ, કેમ કે આપણે આગળ આપણે થોડીક વાર પછી અત્યારે તડક્યો છે, પછી આ ખડ છે ને આમાં આપણે દાંતી હાંકવાની છે મોટા ટ્રેક્ટરથી 333થી. તો આપણે અહીં અત્યારે શું કહે કે આપણે અહીંયા વેસ્ટમાં આપણા બ્લોગ આ બધા કન્ટિન્યુ જોઈ બધાને તો ખબર જ હશે કે અહીંયા આપણે વેસ્ટમાં જે વાક્યો આ નીકળે આ તમે જોઈ શકો. આ એને આગળ આપણે સોડાવવું જોઈએ, ત્યાં પછી આપણે પાંઢું મૂકી દઉં સોડાવીને. તો ચાલો હવે આપણે આગળ તો કંઈ નથી કરતા, હવે આ બધી ડાયરેક્ટ ગાડી 333 લઈને જઈ આવશું. ત્યારે આપણે લાઇટી આજ તો હવાની નથી આવી અને આ બધી પાણી કરતા હોય તો હજીમાં આપણે બતાવી શકશું ને ભાઈ, એટલું આપણે બતાવવાનો પ્રયત્ન કરશું તમને. એટલે તમે વિડીયો મૂકીને જતા નહીં, જો ગરમી ગરમી થઈ જવાનું, તો આપણે પછી બધી બતાવશું.
તો આપણે આ જો છોડાવી નાખ્યું છે અને હવે આપણે ઘરે જઈએ. આગળ 333 લઈ અને ખેડવા આવીએ ત્યારે તમને ચાલો બતાવીએ, વિડીયોમાં રહેજો. તો આપણે અત્યારે જો દાંતી જોડાવી લીધી અને હવે આપણે ડાયરેક્ટ ખેતરમાં જઈએ દાંતી લઈને. ચાલો આગળ ત્યાં તમને એ પણ બતાવીએ. તમે આમાં જોઈ શકો, અત્યારે ચાલુ છે. તો આમાં દાંતી અટાણા ખડ છે એટલે કંઈ દેખાતું નહીં બહુ, એ દાંતી કેવી ખાલે. તો આપણે શું કે હવે આગળ દાંતી હાંકી લઈએ, પછી હવે આમાંથી તો શું કે આનું જી થાય આગળ. તો ચાલો આપણે આગળ આગળ જોતા રહીએ. 333ની મોજો ભાઈ, કંઈ ઘટે નહીં. આમાં ઘણાને એમ થતું કે થંબનેલ જોઈને કે અત્યારે ક્યાં હાંકતા હશે. આપણે શું કહે, હા આપણે બે ચાર હતા એમાં હાંકીએ ને આમાં શું કહે ભાઈ, મારા ટ્રેક્ટરમાં ટેપ ચાલુ છે, આપણે એ તમને ન સંભળાવી શકીએ, નકર તો આગળ કોપીરાઇટ આવવાનું સંભાવના રહી. એ માટે આપણે પહેલાં એ બધી ધ્યાન રાખવી પડે. તો આપણે શું કહીએ, એક વખત તો ખેડી નાખી, પણ હવે આમાં એટલામાં ને એટલામાં ઘડીક ધોડાવવું જોઈએ, એટલે શું કે વાંધો ન આવે. તો મિત્રો, આપણે દાંતી બાતીને હાંકીને આવી ગયા, પણ અત્યારે આ જો વાતાવરણ જો, આપણે અત્યારે તમે મહેનત કરીએ, નજારો તમે જુઓ એકવાર. હવે આપણે માંડવી પી ગઈ ને એમાં ને આમાં ફેર દેખાય કંઈ તો કોમેન્ટ કરજો. વરસાદની વાત જોઈએ પણ વરસાદ નથી આવતો ભાઈ. વરસાદ આવી જાય તો માથાકૂટ મટી જાય પાણી વાળવાની ને બધી. હાલો તો પછી આગળ જોઈએ પાછા શું કરીએ. અત્યારે ગાજવાનું ચાલુ છે, ફોનમાં તો તમને નહીં સંભળાતું હોય, પણ આપણે અહીંયા શું કહે, કાલ આપણે દાંતી હાંકી હતી એમાં ડીકે ચેમ્પિયનથી પાછું કળિયું હાંકવાનું છે, ઉપર રાયતા કરે તો આપણે આગળ કળિયું હાંકીએ. ચાલો તો પછી આપણે પાછા જોઈએ આગળ. તો ભાઈ આપણે શું કહીએ, કળિયું તો હાંકી નાખ્યું હતું ને પાછી આપણે દાંતી મારતા હતા, અને હવે આમાં આપણે પાછું કૂસો વીણી અને પાછી દાંતી મારવાની છે. તો ભાઈ બાપા અહીં ટ્રેક્ટર ખેતરમાં મૂકીને ગયા, તો ભાઈ આપણે પછી રહ્યો કે હવે વંશ કે મારે હાંકવું, હું કહું મારે હાંકવું. તો હવે અમે પપ્પો દીકરો બે આવી ગયા ખેતરમાં પાછા હાંકવા માટે.
તો અત્યારે અમે આ ડીકે ચેમ્પિયનને હાંકીએ છીએ. 333 બતાવી, પછી બધાને એમ થાય કે આ ડીકે રહી ગયું, તો પછી ડીકેને આપણે બતાવી દીધું. હાલો ભાઈ, એને આપણે બતાવી દઈએ કે હવે એ આપણે આગળ શું કહે ટ્રાય મારીએ. હાલો, વંશને આગળ હાકે, ચાલો એ બતાવું તમને. તો જો ભાઈ, આ વંશભાઈનો વારો આવી જાય, પાછળ જોયો અટાણે કમ્પ્લેટ હાલે ને એમ. તમે આ જોઈ શકો, લો મારી દીધો ભાઈ, ધીરું ધીરું હેલા કરે. આ વંશને પણ ઘડીક મજા આવી જાય ને ભાઈ હાંકવાની, એ મજા લે અટાણે. તો હવે આપણે પાછા બપોર પછી પાછા હાંકશું, પણ હવે એ કંઈ આપણે નહીં વધારે બતાવીએ. અને કેમ કે હવે આપણે આગળ ઘરે જઈએ અને ઘરે જઈ અને આપણે જોઈએ આગળ, નકર પછી વિડીયોને એન્ડ આપી દઉં. ચાલો, તમે વિડીયોમાં રહેજો, આગળ જોઈએ શું કરીએ.
ચાલો મિત્રો, હવે આપણે આ વ્લોગને લાંબો નથી ખેંચવો, તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો તમારે ભૂલ્યા વગરની ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવશું. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કેવા જોવા છે કોમેન્ટ કરજો. તો આપણે એવા વિડીયો પર બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો, હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.